આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
કોરોનાની સ્થિતિ વણસી છે ત્યારે વધુ ભીડભાડવાળા વિસ્તારમાં સઘન ટેસ્ટિંગ હાથ ધરાયું છે. રિંગ રોડની ટેક્સટાઇલ માર્કેટમાં ટેસ્ટિંગ સેન્ટરો શરૂ કરાતા ટેસ્ટ નહીં કરાવવા માંગતા કામદારોમાં રીતસરની દોડધામ મચી ગઈ હતી. નાકમાં સળી નાખી થતા ટેસ્ટિંગ અંગે લોકોમાં સૂગ હોય કેટલાકે ત્યાંથી ચાલતી પકડી હતી. જો પોઝિટિવ આવ્યા તો 15 દિવસ સુધી ક્વોરન્ટાઇન અને નોકરી પર રજા પાડવી પડે તે ડરને પગલે ટેસ્ટ નહીં કરાવવા માંગતા લોકોને વિનંતી કરી હાથ પકડીને ટેસ્ટ કરાવવાના પણ આરોગ્યના સ્ટાફે પ્રયાસ કર્યા હતા, પરંતુ હાથ છોડાવીને પણ કેટલાક લોકો ભાગી ગયા હતા. જોકે સુરત શહેરમાં કોરોના સંક્રમણ વધુ નહીં વકરે તે માટે મનપાના આરોગ્ય તંત્ર દ્વારા ખાસ તકેદારીના પગલાં ભરવા માટે ધન્વંતરી રથની વ્યવસ્થા ઉપરાંત જગ્યાએ જગ્યાએ ફ્રી ચેકઅપના મફત કેમ્પો પણ લગાવવામાં આવ્યા છે. તેવામાં સુરત શહેરમાં કોરોના સંક્રમણ માટે ખૂબ બદનામી પામેલ રિંગ રોડના ટેક્સટાઇલ માર્કેટ સહિતની દરેક માર્કેટોમાં ફ્રી ચેકઅપ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. પણ માર્કેટના વેપારીઓ સહિતનો કારીગર વર્ગ ઉપરાંત અહીં ખરીદી માટે આવતા લોકો ચેકઅપનું નામ આવતા દોડ લગાવી ભાગમ ભાગ કરી દે છે. સોશિયલ મીડિયા ઉપર તો એક વિડીયો એવો પણ વાયરલ થયો હતો કે ટેસ્ટિંગની કામગીરી માટે રાખવામાં આવેલ વોલન્ટિયર તો રીતસરના લોકોને સમજાવી રહ્યા છે કે ટેસ્ટિંગ કરાવી લો તો તમારા માટે જ સારું છે, પણ લોકોને જાણે શરમ આવે છે કે ભય ઉપજી રહ્યો છે તે સમજાતું નથી. ચેનલ આઈ વિટનેસ નાગરિકોને સતત અપીલ કરે છે કે જો કોરોનાથી સુરક્ષિત રહેવું હોય તો નિયમોનું પાલન ચુસ્ત રીતે કરવું જ પડશે. Satyaday.com, Surat.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.